જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં થઈ યુટ્યુબ ફેમિલી? જો આપણી આ શીંગ છે, હવે પાકવા ઉપર આવી ગઈ છે. બે દિવસમાં વરસાદ સારો પડી ગયો એટલે હવે જો પાક ઉપર આવી એટલે પાંદડા ખાખરવા માંડ્યા છે. ફૂગનાશક દવા નાખી છે પણ તોય તે ખાખરે છે. એટલે હવે નોર નવરાત્રિ જાય એટલે તરત ખેંચવી પડશે આને, નકારને એક પણ પાંદડું રહે નહીં. અને એકસો બત્રીસ નંબર સિંગ છે આ, ત્રણ મહિના ઉપરની થઈ ગઈ છે. ત્રણ મહિના ને કાંઈક સત્તર દિવસ કે અઢાર દિવસ થયા છે. રાઈટ મને ખ્યાલ નથી કેટલા દિવસ થયા એમ. ખેંચવી પડશે, કારણ કે સિંગમાં તો અત્યારે તો સારું છે, આમ દેખાય છે તો સારું અત્યારે. છોડવો ઉપાડીને જોઈ તો ખબર પડે આપણને. તો આવી રીતની છે અત્યારે તો, આટલી એટલી શીંગું છે, બત્રીસ નંબર સિંગ છે.